પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાંસા ગામે શ્રી કાંસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કાંસા પ્રાથમિક શાળા ખાતે આજરોજ પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, તેમજ બસો વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી કાંસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર અને સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે પણ વૃક્ષોનો છોડનું સરસ અને સુંદર રીતે પર્યાવરણ જળવાઈ રહે તે હેતુથી પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. કાંસા ગામે વૃક્ષો વાવો વરસાદ લાવો કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય સ્ટાફ તેમજ શિક્ષક સ્ટાફ તેમજ ગ્રામ વિકાસ સમિતિના સભ્યો તેમજ ગામના યુવાનો, આગેવાનો, વડીલો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગુજરાતી સમાચાર અને જાણી અજાણી સ્ટોરી જોવા માટે સબસ્ક્રાઇબ કરો આરટીવી ન્યૂઝ અને રહો સતત અપડેટ.